નમસ્કાર ભક્તો, આપ સૌનું સ્વાગત છે તમારા પોતાના પ્રિય ચેનલ પર. ભક્તો, મોક્ષદા એકાદશી માર્ગશીર્ષ મહિનાના શુક્લ પક્ષની એકાદશી છે. સનાતન ધર્મમાં આ એકાદશીનું ખાસ મહત્વ છે. એકાદશીની રાત્રે તમારે આ કામ જરૂરથી કરવું જોઈએ, જે અમે તમને વિડીયોમાં જણાવીશું. તમે વિડીયોને સંપૂર્ણ જુઓ અને અડધો અધૂરો વિડીયો ભૂલથી પણ ના જોજો. ભક્તો, મોક્ષદા એકાદશીને સૌથી વધુ પવિત્ર, ચમત્કારી અને ખાસ એકાદશી માનવામાં આવે છે. ભક્તો, આ એકાદશીને સામાન્ય સમજવાની ભૂલ પણ ના કરશો. આ એકાદશી વર્ષની સૌથી ખાસ એકાદશીમાંથી માનવામાં આવે છે. જો તમારા પર કોઈ દોષ હોય, રાહુ દોષ, પિતૃ દોષ કે શનિ દોષ હશે અને અહીં સૌથી મહત્વપૂર્ણ છે નાગદોષ, તો આ બધા દોષોમાંથી જો તમને કોઈ પણ દોષ લાગે તો તમારે આ વિડીયો ચોક્કસથી જોવો જોઈએ. અથવા તો તમને ખબર પણ નથી કે આટલી બધી સમસ્યાઓ જીવનમાં કેવી રીતે આવી રહી છે. તેથી ભક્તો, તમારે આ વિડીયોમાં બતાવેલા ઉપાયો અને નિયમોનું પાલન કરવું જોઈએ. ભક્તો, જો એકાદશીના દિવસે આ કાર્ય કરી લેશો તો સમજી લો કે તમારા જીવનમાં તમામ દુઃખનો નાશ થઈ જશે. માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુ પોતે બંને હાથોથી એવા વ્યક્તિ પર પોતાની કૃપા વરસાવશે જે મોક્ષદા એકાદશીના દિવસે આ કાર્ય કરે છે, તેને ક્યારે પણ ધન કે વસ્ત્રની ઘટ નહીં પડે. માતા લક્ષ્મી ઈચ્છા રાખે છે કે જે ભક્ત આ એકાદશીના દિવસે ત્રણ વસ્તુઓનું દાન કરે છે અને માતા લક્ષ્મીને આ બે વસ્તુઓ અર્પણ કરે છે અથવા ભગવાન વિષ્ણુની પૂજામાં આ બે વસ્તુઓ ચડાવે છે, તો મોક્ષદા એકાદશીના દિવસે એવા વ્યક્તિ પર માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની હંમેશા કૃપા વરસે છે. સાથે જ ભક્તો, અમે તમને બતાવીશું કે મોક્ષદા એકાદશીના દિવસે કેટલીક એવી ગલતીઓ થાય છે જે તમે કરવા નથી ઈચ્છતા, પરંતુ છતાં પણ તે ગલતીઓ થઈ જાય છે. મિત્રો, જો તમે વ્રત રાખો કે ન રાખો, પરંતુ એકાદશીના દિવસે આ ત્રણ કાર્યો કદી પણ ન કરવા જોઈએ. માતા લક્ષ્મી પોતે ઈચ્છે છે કે એકાદશીના દિવસે જે આ કાર્ય કરે છે તેના ઘરમાં હંમેશા સમસ્યા, દુઃખ, પીડા બની રહે છે. ભક્તો, અમારો સંકલ્પ છે જનસેવા, જનકલ્યાણ કરવાનો અને દરેક નાગરિકને આ માહિતી સંપૂર્ણ રીતે ફ્રી માધ્યમથી પૂરી પાડવાનો. તેથી મિત્રો, અમે તમને એક નાનો અનુરોધ કરીએ છીએ કે આ વિડીયોને માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુ માટે એક લાઈક જરૂરથી કરી દેજો અને કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી, જય ભગવાન વિષ્ણુ જરૂરથી લખી દેજો, જેથી માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની કૃપા હંમેશા તમારા પર બની રહે. વિડીયોને વધુમાં વધુ માતાઓ અને બહેનો સુધી ખાસ મોકલજો, જેથી તેમને પણ આ વિડીયોનો લાભ મળી શકે.
ભક્તો, સાથે જ અમે તમને બતાવીશું કે તમારે એકાદશીના દિવસે તુલસી સાથે જોડાયેલા આ ઉપાયને જરૂરથી કરવો જોઈએ. માતા લક્ષ્મી પોતે પણ કહે છે, તુલસી સાથે જોડાયેલો આ ઉપાય મોક્ષદા એકાદશીના દિવસે કરવામાં આવે તો તે કરણી મંત્રથી વ્યક્તિનું નસીબ ચમકી ઉઠે છે, ભાગ્યમાં નવી નવી સફળતાઓ મળવા લાગે છે. સૌપ્રથમ અમે તમને જણાવીશું કે મોક્ષદા એકાદશીનું વ્રત 11 ડિસેમ્બરે રાખવામાં આવશે. મોક્ષદા એકાદશીનું મહત્વ મોક્ષ પ્રાપ્તિ માટે ખૂબ જ ખાસ માનવામાં આવે છે. આ દિવસ વ્રત કરવાથી પિતૃઓની કૃપા પ્રાપ્ત થાય છે. તો આવો મોક્ષદા એકાદશીનું મહત્વ, શુભ મુહૂર્ત અને પૂજા વિધિ વિશે જાણીએ. મોક્ષદા એકાદશીનું વ્રત ભગવાન વિષ્ણુની પૂજા માટે ખૂબ જ ખાસ માનવામાં આવે છે. આ દિવસે વ્રત કરવાથી ન કેવળ ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત થાય છે, પરંતુ તમારા પિતૃઓ માટે મોક્ષ પ્રાપ્તિનો પણ માર્ગ સુગમ બને છે. આ વ્રત માર્ગશીર્ષ મહિનાના શુક્લ પક્ષની એકાદશી તિથિએ આવે છે. શાસ્ત્રોમાં આ દિવસે પિતૃઓના નામે તેમની પ્રિય વસ્તુઓનું દાન કરવાનું ખાસ મહત્વ બતાવવામાં આવ્યું છે. એક રોચક તથ્ય એ પણ છે કે આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણએ પોતાના પ્રિય સખા અર્જુનને ગીતાનો ઉપદેશ આપ્યો હતો. આ કારણથી મોક્ષદા એકાદશીના દિવસે ગીતા જયંતિનો પર્વ પણ મનાવવામાં આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની વિધિ વિધાન મુજબ પૂજા કરવામાં આવે છે. મોક્ષદા એકાદશીનું મહત્વ, શુભ મુહૂર્ત અને પૂજા વિધિ. mokshda ekadasi kyare che? તો મિત્રો, મોક્ષદા એકાદશીનું વ્રત આ વખતે 11 ડિસેમ્બર એટલે કે આવતીકાલે રાખવામાં આવશે. પંચાંગ અનુસાર આ વ્રતની શરૂઆત 11 ડિસેમ્બર રાત્રે 3:42 પર થશે, જ્યારે આ તિથિનો અંત 12 ડિસેમ્બર રાત્રે 1:09 થશે. ઉદયા તિથિ મુજબ આ વર્ષ મોક્ષદા એકાદશીનું વ્રત 11 ડિસેમ્બર એટલે કે આવતીકાલે રાખવામાં આવશે. વ્રત કરવાથી તમને સુખ સમૃદ્ધિ મળે છે અને તમારા પિતૃઓને મુક્તિ પણ મળે છે. મોક્ષદા એકાદશીનું મહત્વ પૌરાણિક માન્યતાઓ મુજબ મહાભારતના સમયમાં ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને ગીતાનો ઉપદેશ આપ્યો હતો. તેથી આ દિવસને ગીતા જયંતિ તરીકે પણ ઓળખવામાં આવે છે અને ઉજવવામાં આવે છે. આ ઉપદેશોમાં ભગવાન કૃષ્ણ અર્જુનને જીવનના મૂળ સિદ્ધાંત અને ધર્મનો માર્ગ બતાવ્યો હતો. માન્યતા છે કે આ વ્રત કરવાથી સાધકને તમામ પાપોમાંથી મુક્તિ મળે છે. વળી પિતૃઓને મોક્ષ અપાવવા માટે મોક્ષદા એકાદશીનો વ્રત કરવો સૌથી શુભ ફળદાયી માનવામાં આવે છે. તો ભક્તો, ચાલો હવે હું પણ તમને પૂજા વિધિ કેવી રીતે કરવી તે બતાવું છું. પછી હું તમને કહીશ કે તુલસીમાં એવો કયો ઉપાય કરવો જોઈએ. તો ચાલો મોક્ષદા એકાદશીની પૂજા વિધિ વિશે જાણીએ.
મોક્ષદા એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠી બ્રહ્મ મુહૂર્તમાં સ્નાન કરી લો. સ્વચ્છ વસ્ત્ર પહેરી મંદિરની સફાઈ કરો અને મંદિરને ગંગાજળથી પવિત્ર કરો. ત્યારબાદ લાકડાની ટેબલને લઈ અને તેના પર પીળું કપડું પાથરીને ભગવાન વિષ્ણુની મૂર્તિને સ્થાપિત કરો. તમે ઈચ્છો તો ભગવાન કૃષ્ણની મૂર્તિને પણ સ્થાપિત કરી શકો છો. પંચામૃતથી ભગવાન વિષ્ણુનો અભિષેક કરો અને આ દિવસે ભગવાન વિષ્ણુને પીળું ચંદન, અક્ષત, પીળા ફૂલ અચૂકથી અર્પિત કરો. ભગવાન વિષ્ણુની પૂજા કરો અને મોક્ષદાની વ્રત કથાનો પાઠ કરો અને સાથે જ વિષ્ણુ ચાલીસાનો પણ પાઠ કરો. અંતે ભગવાનની આરતી કરી ભોગ ચડાવ્યા બાદ પ્રાર્થના કરો અને બીજા દિવસે સવારે વ્રતનું પારણ કરો અને જરૂરિયાતમંદ લોકોને દાન પુણ્ય કરો. માતાઓ અને બહેનો, હું તમને તુલસીનો ઉપાય કેવી રીતે કરવો તે પણ બતાવીશ, માટે તે જાણવું તમારા માટે ખૂબ જ જરૂરી છે. અમે તમને જણાવીશું કે મોક્ષદા એકાદશી પર જો તમે ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવા અને તેમની કૃપા પ્રાપ્ત કરવા માંગો છો તો મોક્ષદા એકાદશીના દિવસે તુલસીની માળાથી ભગવાન વિષ્ણુ નામના મંત્રનો જાપ કરો. માન્યતા છે આથી જીવનમાં દરેક પ્રકારના દુઃખ અને અવરોધ દૂર થઈ જશે અને સાથે જ નસીબનું પણ સન્માન મળશે. જો તમે આર્થિક તંગીથી પરેશાન છો અને તેમાંથી મુક્તિ મેળવવા માંગો છો તો મોક્ષદા એકાદશીના દિવસે તુલસીના છોડમાં પાણી ચડાવો અને ગાયના કાચા દૂધથી તુલસીને અર્ઘ્ય આપો. ત્યારબાદ તુલસીની 7 વખત પરિક્રમા કરો. ધાર્મિક માન્યતા છે કે આ ઉપાયથી પૈસા સાથે સંબંધિત દરેક સમસ્યાઓ દૂર થાય છે. મોક્ષદા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવા માટે ચોખાની ખીર અર્પિત કરો અને શેરડીના રસમાં તુલસીના પાંદડા નાખી અને ભગવાન વિષ્ણુનો અભિષેક કરવાથી આર્થિક તંગી દૂર થઈ શકે છે. ભક્તો, તે દિવસે કેટલીક ગેરસમજ અને ભૂલો પણ બની શકે છે, પરંતુ તે ભૂલોને શુદ્ર ન ગણતા ખીરમાં તુલસીના પાંદડા ચોક્કસ નાખો. એવું કહેવામાં આવે છે કે આ ઉપાય કરવાથી ભગવાન વિષ્ણુની કૃપા વરસે છે, તેનાથી તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થઈ શકે છે. જો તમે નાણાકીય સમસ્યાઓને દૂર કરવા માંગો છો તો મોક્ષદા એકાદશીના દિવસે શેરડીના રસમાં તુલસીના પાંદડા નાખી અને ભગવાન વિષ્ણુનો અભિષેક કરો. માન્યતા છે કે આ ઉપાયથી નાણાકીય તંગી દૂર થાય છે અને સાથે સાથે સુખ સમૃદ્ધિમાં પણ વૃદ્ધિ થાય છે. અને મામૂલી એવી ભૂલો છે જે આ દિવસે થાય છે. અમે તમને જણાવીશું કે આ દિવસે કયા કયા કાર્યો છે, કઈ ભૂલો છે જે આપણે ભૂલથી પણ ન કરવી જોઈએ, જેથી માતા લક્ષ્મી આપણાથી ક્રોધિત થાય અને આપણા ઘરમાંથી હંમેશા માટે ચાલ્યા જાય. ભક્તો, અમે તમને કહીશું કે એકાદશીના દિવસે શું કરવું જોઈએ. તો એકાદશીના દિવસે રાત્રે સૂઈ જવું જોઈએ નહીં. આ તિથિ અત્યંત પૂર્ણદાયી હોય છે. આ તિથિમાં પૂરી રાત ભગવાન વિષ્ણુના ભજન ગાવા જોઈએ, મંત્ર કે આરતી કરવી જોઈએ. ભગવાન વિષ્ણુની પ્રતિમા કે તસવીર સામે બેસી અને પૂરી રાત જાગરણ કરવું જોઈએ. આમ કરવાથી ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત થાય છે અને તેમના આશીર્વાદથી જીવનમાં ઉન્નતિના યોગ્ય બની રહો છો. એકાદશીના તિથિના દિવસે ભૂલથી પણ ન કરવાના આ કાર્યો તો જેમાં પાન ખાવું, ચોરી કરવી, હિંસા, ક્રોધ કરવો, છળકપટ કરવી, આ બાબતોથી દૂર રહેવું જોઈએ. જો કોઈ ગલતી થઈ જાય તો તે માટે પણ માફી માંગવી લેવી જોઈએ. આ સાથે જ આ વટાવ પણ લઈ લેવી જોઈએ, જે આપણા માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. શારીરિક અને આધ્યાત્મિક રીતે, લાગણીશીલ રીતે જો તમે કોઈને નુકસાન પહોંચાડો છો તો એ ખૂબ જ ખોટું છે. તેનાથી ઘણી પ્રકારની તકલીફોનો સામનો કરવો પડે છે. એકાદશીના તિથિ પર આ ચીજોનો ઉપયોગ બિલકુલ પણ ના કરો. એકાદશીના તિથિ પર કેટલીક ચીજો એવી હોય છે જેનાથી બચવું જોઈએ, જેમ કે મસૂરની દાળ, ચણાની દાળ, ઉડદ દાળ, ગોબી, ગાજર, પાલક શાક વગેરેનો ઉપયોગ ન કરવો જોઈએ. સાથે જ આ દિવસે શારીરિક અને માનસિક રીતે પણ ખરાબ કાર્યોથી બચવું જોઈએ. શાસ્ત્રોમાં એકાદશી તિથિને મોક્ષદાયક તિથિ કહેવામાં આવી છે. તેથી એકાદશીના તિથિના દિવસે આ કાર્યો કરવાથી બચવું જોઈએ. એકાદશી તિથિ પર ધ્યાન આપવું જોઈએ. એકાદશી તિથિના દિવસે તુલસીના પાંદડા ન તોડવા જોઈએ. શાસ્ત્રોમાં તેને પ્રતિબંધિત કહેવામાં આવ્યું છે. જ્યારે દ્વાદશી તિથિ પસાર કરો ત્યારે તુલસીના પાંદડાથી જ કરવું જોઈએ, પરંતુ તે દિવસે પણ વ્રત માટે તુલસીના પાંદડા ન તોડવા જોઈએ. ઘરમાં જો કોઈ બાળક કે વૃદ્ધ હોય જેણે એકાદશીનું વ્રત ન રાખ્યું હોય તો તેને પાંદડા તોડવા માટે દ્વાદશી તિથિમાં કહેવું જોઈએ. એકાદશી તિથિ પર આ કાર્ય ન કરવું જોઈએ. એકાદશીના દિવસે દાંત સાફ કરવા, મંજન કરવાના પ્રતિબંધિત કહેવામાં આવ્યા છે. અને સાથે જ આ દિવસે રોષ કરવો, જૂઠું બોલવું, ચુગલી કરવી, બીજાઓની નિંદા કરવી, આ બાબતોથી આપણને બચવું જોઈએ. આવું કરવાથી ન કેવળ પરિવાર પણ સમગ્ર સમાજમાં સન્માન મળતું નથી અને પાપોના ભાગીદાર પણ બનો છો. આ બધા કાર્યો કરવા કરતાં તે દિવસે ભગવાન વિષ્ણુનું ભજન કરવું વધુ સારું છે. એકાદશી તિથિ પર તેનો ઉપયોગ ન કરવો. એકાદશી તિથિના દિવસે ભૂલથી પણ ચોખા ન ખાવા જોઈએ, ભલે તમે ઉપવાસ કેમ ન રાખતા હો. 5 વસ્તુઓનું દાન, ગરમ કપડાં. ડિસેમ્બરમાં ઠંડીનો કરાર વધુ હોય છે ત્યારે એકાદશીના દિવસે મંદિરોમાં ગરમ કપડાં, ધાબળાનું દાન કરવું જોઈએ. આ જીવનમાં સૌભાગ્ય લાવે છે અને વ્યક્તિને દિન દુગણી રાત ચોગણી પ્રગતિ કરાવે છે. અનાજ. મોક્ષદા એકાદશીના દિવસે ગરીબોને અનાજનું દાન કરાવવાથી સમૃદ્ધિમાં વૃદ્ધિ થાય છે. ઘઉં, ગોળ, દાળ, ચોખા, તલ અને શક્કરનું દાન કરવાથી અન્નનો અભાવ આવતો નથી. આ સમયે સરસવના તેલનું દાન કરવાથી શનિદેવ પ્રસન્ન થાય છે. વિધિમાં તો લોઢાના પાત્રમાં સરસવનું તેલ, 1 રૂપિયાનો સિક્કો નાખવો જોઈએ. તેલમાં પોતાનું ચહેરું જોઈ અને કોઈ ગરીબને દાન કરવું જોઈએ. પીપળાના વૃક્ષ નીચે મૂકવું જોઈએ. આથી અટકેલા કાર્યો પણ પૂર્ણ થઈ જશે.
વિદ્યાદાન. શાસ્ત્રોમાં વિદ્યાનું દાન શ્રેષ્ઠ ગણવામાં આવે છે, કારણ કે આ એવું દાન છે જે વહેંચવાથી વધુ વધે છે. એકાદશીના દિવસે જરૂરિયાતમંદ બાળકોને શૈક્ષણિક વસ્તુઓનું દાન કરવાથી સમાજનું કલ્યાણ થાય છે. આ દિવસે કોઈ ગરીબ બાળકના ભણતરની જિમ્મેદારી ઉઠાવવાનો સંકલ્પ લેવાથી મહાલક્ષ્મી અને સરસ્વતી દેવીના આશીર્વાદ મળે છે. ધાતુનું દાન, જેમ કે લોઢાનું દાન શનિવારે કરવાથી અતિ શુભ અને ફળદાયી ગણાય છે. આથી આવનારી વિપત્તિઓ પણ દૂર થાય છે. એકાદશી પણ કોઈ બીમાર અસહાય વ્યક્તિને સ્વાસ્થ્ય સંબંધિત મદદ કરવાથી પણ પુણ્યની પ્રાપ્તિ થાય છે. અનાજ. મોક્ષદા એકાદશી પર ગરીબોને અનાજનું દાન કરવું જોઈએ. માનવામાં આવે છે તેનાથી સમૃદ્ધિમાં વૃદ્ધિ થાય છે. વસ્ત્રનું દાન. એકાદશીના દિવસે જરૂરિયાતમંદોને વસ્ત્રનું દાન કરવાથી પુણ્ય ગણાય છે, જેનાથી ગરીબોને ઠંડીમાંથી રાહત મળે છે. તુલસીનો છોડ. તો તુલસીનો છોડ ખૂબ જ પવિત્ર ગણાય છે. તેનું દાન કરવાથી ઘરમાં સુખ શાંતિ રહે છે. તુલસીનો છોડ રોપવાથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. ફળ દાન કરવાથી સ્વાસ્થ્યમાં લાભ અને પુણ્ય મળે છે. સફરજન, સંતરા, દ્રાક્ષ વગેરે ફળ પણ દાન કરી શકાય છે. દૂધ. દૂધનું દાન કરવાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે. ઘરમાં ધન ધાન્યમાં વૃદ્ધિ થાય છે. ગાયનું દાન. એકાદશી પર ગાયનું દાન કરવું સૌથી પવિત્ર ગણાય છે. જો આર્થિક સ્થિતિ સારી હોય તો ગાયનું દાન પણ કરી શકાય છે. ગાયનું દાન કરવાથી મોક્ષની પ્રાપ્તિ થાય છે. એકાદશી વ્રતમાં ખાવાની ચીજો. એકાદશીના વ્રતમાં ફળ ખાવા પણ ખૂબ જ શુભ ગણાય છે. કેળા, દ્રાક્ષ, અનાર, તરબૂચ, સૂકા મેવા, બદામ વગેરે, પિસ્તા, અખરોટ, કિસમિસ પણ તમે ખાઈ શકો છો. દૂધ, દહીં, પનીર, ખીર એકાદશીના વ્રતમાં ખાઈ શકો છો. સાબુદાણા એકાદશી વ્રતમાં સૌથી લોકપ્રિય ભોજન છે. તેને કંઈક રીતે બનાવી, જેમ કે ખીચડી, વડા, ટીકી તેનો ઉપયોગ કરી અને રોટલી, પરાઠા, ઢોકળા બનાવવા માટે પણ તેનો ઉપયોગ કરી શકાય છે. શિંગાડાનો લોટ પણ એકાદશીના વ્રતમાં વાપરી શકાય છે. તેનો ઉપયોગ રોટલી, પરાઠા અને પૂરી બનાવવા માટે કરી શકાય છે. એકાદશી વ્રતમાં સેંધવ મીઠાનો ઉપયોગ કરવામાં આવે છે. તુલસી, આદુ અને ફુદીના જેવી જડીબુટીઓનો ઉપયોગ પણ તમે કરી શકો છો. તો મિત્રો, આ હતી તે માહિતી જે તમારે હંમેશા ધ્યાનમાં રાખવી જોઈએ. આ એકાદશી પર મહત્વપૂર્ણ માહિતી હતી અને કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અવશ્ય લખી દેજો. મિત્રો, જાણતા અજાણતા અમારાથી કોઈ ભૂલ થાય અથવા અમારા કારણે તમને કોઈ તકલીફ થાય અથવા અમારા મોઢામાંથી કોઈ ખોટા શબ્દ નીકળી જાય તો તેના માટે અમને ક્ષમા કરજો. અમે તમને હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે જો હજુ સુધી તમે વિડીયોને લાઇક નથી કર્યો તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી અને પાસેની બેલ આઇકનને જરૂરથી દબાવી દેજો, જેથી આવનારી વિડીયોનું નોટિફિકેશન તમારી પાસે પહોંચી શકે, જેના કારણે તમે કોઈ પણ મહત્ત્વપૂર્ણ માહિતીથી વંચિત ન રહી શકો. અને આને તમારા મિત્રો સાથે જરૂરથી શેર કરી દેજો, જેથી તેમને પણ આ માહિતીનો લાભ મળી શકે. અને અમે તમને મળીશું આગલા વિડીયોમાં એક નવી માહિતી સાથે. અને હા મિત્રો, આ તમામ માહિતી લોકરુચિને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે, જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહોને તમારી આસ્થા અને વિશ્વાસ પર જ અજમાવજો. વિડીયોનો ઉદ્દેશ માત્ર તમને શ્રેષ્ઠ સલાહ આપવાનો છે. આ સંદર્ભે અમે કોઈ પણ પ્રકારનો કોઈ દાવો કરતા નથી. તો મિત્રો, આજનો અમારો વિડીયો તમને કેવો લાગ્યો તે અમને કમેન્ટ કરીને જણાવજો. વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો આભાર.